હેલો ફૂડીઝ, આજે આપણે મીઠું દેવાની ઝંઝટ વગર નવા મસાલા સાથે ગુંદાનું શાક બનાવીશું. નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું આ શાક છે. ખાતરી સાથે કહું છું કે આ રીતે તમે આજથી પહેલાં ક્યારેય શાક નહીં બનાવ્યું હોય. તો અડધો કિલો જેટલા ગુંદા લઈ લીધા છે, જેને ધોઈને કોરા કરી લીધા છે. હવે આ ટોપીનો ભાગ છે ને દૂર કરી લેશું, જે નીકળેલી હોય એ જ ગુંદામાં રહેલી છે એને આપણે રહેવા દેશું. પાણી ઉકળતું ગરમ કરી લીધું છે, જેની અંદર ગુંદા નાખીશું અને આવી રીતે 5 મિનિટ સુધી બાફીશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કલર એનો ચેન્જ થઈ ગયો છે, એટલે આપણે એને કાઢી લેશું. હવે આ ગુંદાને થોડાક ઠંડા કરી લેવાના છે. ગરમ ગરમ ગુંદામાં જો તમે ફોડશો તો એ ચિકાશ લાગશે. તો થોડાક ઠંડા થઈ ગયા પછી આવી રીતે દસ્તાથી તમે મારશો ને એટલે આવી રીતે એ ફૂટી જશે. અને ત્યારબાદ ચમચીના પાછળના ભાગેથી આપણે આ ઠળિયાને અને રસને બને એટલું કાઢી લેશું, એટલે ગુંદાની ચિકાશ દૂર થઈ જશે. તો આ રીતે મેં અહીંયા બધા જ ગુંદાને સાફ કરી લીધા છે અને આ રીતે ફટાફટ ચિકાસ દૂર થઈ જાય છે. તો અહીં આપણા બધા ગુંદા સાફ થઈને તૈયાર થઈ ગયા છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને તમે જોઈ શકો છો ક્યાંયથી પણ ચિકાશ લાગતી નથી. તો મીઠું દેવાની ઝંઝટ વગર આ ફટાફટ પ્રોસેસ છે. હવે મસાલો બનાવવા માટે એક મિક્સર જારની અંદર હાફ કપ જેટલી ખારી શીંગ લેશું. ખારી શીંગ ન હોય તો શિંગદાણાનો ઉપયોગ કરી શકો છો અને 1/3 કપ જેટલા ભાવનગરી ગાંઠિયા લઈને એને પીસી લેશું. ચોપરની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 4 તીખા મરચાં અને 20 નંગ જેટલી લસણની કળી નાખીશું. લસણ ન ખાતા હોય તેને સ્કીપ કરી શકો છો અને તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. જેને બારીક ચોપ કરી લીધું છે. ફરી પાછું ચોપરની અંદર 4 મોટી સાઇઝના લાલ અને પાકા ટમેટાં લઈને એને પણ આપણે અધકચરા ચોપ કરી લેવાના છે. હવે અહીં એક બાઉલની અંદર આપણે ઘાટું દહીં લેવાનું છે. પાતળું દહીં લેશો તો શાકમાં ફોદા ફોદા અને એનો ટેસ્ટ આવશે. હવે તે ઘાટું દહીં લેશો તેનો ફ્લેવર સરસ આવશે. તો 5 ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે, જેની અંદર શાકના માપનું મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. ત્યારબાદ બધી વસ્તુને સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતનો ઘાટો મસાલો તૈયાર થવો જોઈએ. કઢાઈની અંદર 6 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેની અંદર ગુંદા નાખીને આપણે એને લગભગ 3થી 4 મિનિટ સુધી ફ્રાય કરી લેશું. તો ફ્રાય કર્યા બાદ કંઈક આ રીતના તમને ગુંદા દેખાશે. અહીં ચવળ નથી જાય ને એ વાતનું ધ્યાન રાખવાનું છે. બસ આ રીતનો થોડો કલર ચેન્જ થાય ને ઉપરથી એમ લાગે કે ફ્રાય થઈ ગયા છે તો આપણે એને કાઢી લેશું. જે બાકીનું તેલ વધ્યું છે એની અંદર 2 નંગ જેટલી એલચી નાખીશું, 5થી 6 લવિંગ નાખીશું, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. વઘાર સારી રીતે ચટકી જાય એટલે 2 સૂકા મરચાં નાખીશું. અહીં વઘાર સારી રીતે તતડી ગયો છે એટલે આદુ, મરચાં અને લસણને બારીક ચોપ કરીને રાખ્યું તો એ નાખી દઈશું. હલકું થોડીક કચાશ દૂર થાય ને કલર ચેન્જ થાય એટલે આપણે એમાં બારીક ચોપ કરેલા ટમેટાં નાખી દઈશું. હવે આ ટમેટાને પકવતા થોડીક વાર લાગે છે, કારણ કે એનામાં પાણીનો ભાગ હોય છે અને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે પકવવાનું છે. હવે આ સમયે થોડીક બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. લીડ કવર કરીને 5થી 6 મિનિટ સુધી પકવી લેશું, એટલે ટમેટાં આપણા આ રીતના સોફ્ટ થઈ ગયા હશે. સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું હશે. જ્યાં તેલ છૂટું પડવા માંડે ને એટલે આપણે મિક્સ કરીને આપણે જે દહીંવાળો મસાલો તૈયાર કરીને રાખ્યો હતો એ આ સમયે નાખી દેવાનો છે. તો દહીંમાં જ આપણે બધા મસાલા નાખી દીધા હતા, એટલે મસાલાની રંગત પણ સરસ આવશે અને દહીંમાંથી ફટાફટ એ પાકી જતાં તેલ પણ છૂટું પડે છે અને મસાલાનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. તો આવી રીતે જાડું દહીં હશે ને તો ગ્રેવી ખૂબ જ સરસ તૈયાર થશે. જો પાતળું દહીં હોય તો તમારે એને ગળણીમાં થોડીક વાર લટકાવીને રાખી દેવાનું, એટલે વધારાનું પાણી નીતરી જશે. તો જોઈ શકો છો કેટલું સરસ ગ્રેવી તૈયાર થયું છે. હવે મસાલા બાઉલમાં થોડું ગરમ પાણી નાખીને મસાલો લોઈ લેશું અને આ પાણીની અંદર નાખી દઈશું. ત્યારબાદ આ ગ્રેવીને પકાવવી જરૂરી છે, એટલે ફરી પાછું 4થી 5 મિનિટ સુધી પકવી લીધું છે. તો તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને સરસ મજાનો ગ્રેવીનો કલર આવી ગયો છે. તો બસ આ સમયે આપણે જે ખારી શીંગ અને ગાંઠિયાને પીસીને રાખ્યા હતા એ નાખી દઈશું. ભાવનગરી ગાંઠિયાની જગ્યાએ તમે સેવ અને પાપડીનો પણ ઉપયોગ કરી શકો છો. ઇવન તમે ચવાણું પણ નાખી શકો છો. ભૂકો નાખ્યા બાદ આ ગ્રેવી ઘટ થઈ જાય છે, તો એની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે. જેટલું ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે ગરમ પાણી નાખવાનું. ત્યારબાદ gunda નાખી લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે gunda સાથે મસાલાને પકવવું જરૂરી છે, તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ શાકને 5 મિનિટ સુધી થવા દીધું છે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને મસાલો પણ પ્રોપર પાકી ગયો છે. તો છેલ્લે આની અંદર 1 ટીસ્પૂન જેટલું ગરમ મસાલો નાખીશું, બારીક ચોપ કરેલી કોથમીર નાખીશું અને અડધા લીંબુનો રસ નાખીશું. અહીં દહીંની ખટાશ કેટલી છે એ પ્રમાણે લીંબુના રસનો ઉપયોગ કરવાનો. સાથે મિક્સ કરી લેશો અને આ શાક તૈયાર છે પીરસવા માટે. તો આ શાક જુવારની ભાખરી, બાજરાના રોટલા, ભાખરી, રોટલી ગમે તેની સાથે ખૂબ જ સરસ લાગે છે. મને તો આ ભાત સાથે પણ બહુ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. રોજ બનાવીને ખાઈ શકાય તેવું ભરેલા ગુંદાના શાકની રેસીપી તમારી સાથે શેર કરીશ. gunda ખાવા ખૂબ જ જરૂરી છે આપણા શરીર માટે. જો આ રીતે બનાવશો તો નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવશે. તો જેના માટે 5 કિલો જેટલા gunda લઈ લીધા છે, જેને 2 પાણીથી ધોઈને કોરા કરી લેવાના છે. હવે આ રીતે દસ્તાની મદદથી એને ફોડીશું. ચમચીના પાછળના ભાગે મીઠું લેશું અને આ રીતે એનો ઠળિયો કાઢી લેશું. તો આ રીતે ફટાફટ નીકળી જાય છે અને વધારાની ચિકાશ પણ આપણે કાઢી લેશું. નીચે પેપર પાથરશો તો પ્લેટફોર્મ પર તમારું ગંદુ નહીં થાય. ફરી પાછું થોડુંક મીઠું લઈને આવી રીતે ફેરવવાથી એ ફટાફટ નીકળી જાય છે. હવે જો આ પ્રોસેસ ફટાફટ કરવી હોય તો પહેલાં આવી રીતે દસ્તાની મદદથી ગુંદાને ફોડી લેવાના અને ઠળિયાનો ભાગ કાઢી લેવાનો, ત્યારબાદ એની ચિકાશ કાઢવાની. તો પ્રોસેસ છે ખૂબ જ ફટાફટ થાય છે. તો આવી રીતે પહેલાં ફોડીને ઠળિયો કાઢી લેવાનો, પછી આ રીતે મીઠું દઈ અને બધામાંથી ચિકાશ કાઢતા જવાનું. તો આ રીતે ગુંદામાંથી ફટાફટ ચિકાશ અને ઠળિયા બંને નીકળી જાય છે અને વાર પણ નથી લાગતી.
તો અહીં આપણા બધા ગુંદામાંથી ઠળિયા અને ચિકાશ નીકળી ગઈ છે. જોઈ શકો છો, ક્યાંય પણ ચિકાશ નથી દેખાતી. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. એક પેન કે કઢાઈ લઈ લેશું, જાડા તળિયાવાળી લેજો જેથી બેસન બળી ન જાય. અહીં હાફ કપ જેટલું આપણે બેસન લીધું છે. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ ઉપર જ્યાં સુધી થોડોક બેસનનો કલર ન બદલાય અથવા તો સરસ મજાની સુગંધ રસોડામાં ના આવે ને ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો લગભગ 2થી 3 મિનિટ સુધી ધીમા તાપે શેક્યા બાદ બેસનનો કલર કંઈક આ રીતનો થઈ જશે. સેજ પિંકિશ બદામી રંગ આવશે એટલે આપણે સમજી લેવાનું કે બેસન તૈયાર છે. હવે આને આપણે પેનમાં નહીં રાખી, એને એક પ્લેટમાં કાઢી લેશું, નહીંતર એ નીચેથી ઘેરો આકરો શેકાઈ જશે. ત્યારબાદ આની અંદર આપણે 1 કે 2 ટેબલ સ્પૂન જેટલું કેરીનું છીણ નાખીશું. હવે કેરી તમને સૂટ ન થતી હોય તો તમે અહીંયા લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. કેરીની પસંદગી કઈ કરો છો એના ઉપર આ ડિપેન્ડેબલ છે. તોતાપુરી કેરી હોય છે, ખટાશ ઓછી હોય છે. રાજાપુરી છે કે દેશી કેરી છે, એમાં ખટાશનું પ્રમાણ વધારે હોય છે. તો તમે જેટલું ખટાશ ખાઈ શકતા હો ને એ પ્રમાણે કેરીનું છીણ નાખવાનું. મેં આ રાજાપુરી કેરી લીધી હતી એટલે 2 ટેબલ સ્પૂન જેટલું કેરીનું ઝીણું છીણ લીધું છે. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલી ખારી શીંગનો અધકચરો ભૂક્કો નાખ્યો છે. તમે અહીંયા સિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે આની અંદર હળદર નાખીશું. ત્યારબાદ મસાલાના ભાગનું આપણે અહીંયા મીઠું નાખીશું. હવે આની અંદર આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે 2 ટીસ્પૂન જેટલી ખાંડ નાખી છે. તમને જો ગળપણ વધારે પસંદ હોય તો તમે 3 ટીસ્પૂન જેટલી ખાંડ પણ નાખી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું. ત્યારબાદ આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને બધી વસ્તુઓને આપણે ચોળીને મિક્સ કરવાનું છે, જેથી મસાલા છે ને એ લોટમાં સારી રીતે ભળી જાય. હવે આની અંદર આપણે 1 કે 2 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીરી પણ નાખી છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને હાથની મદદથી ચોળી લેશું તો આ રીતનો મસાલો તૈયાર થશે. આ સમયે મસાલાને ટેસ્ટ કરી લેવો. મને અત્યારે પ્રોપર લાગી રહ્યું છે, તમને કાંઈ ઓછું વધુ લાગે તો તમે આ સમયે નાખી શકો છો. ત્યારબાદ જે ગુંદામાંથી ચિકાશ કાઢીને રાખી હતી એની અંદર આપણે આખા ગુંદા ભરાય એટલો મસાલો નાખીશું. મસાલો સારા પ્રમાણમાં હશે તો જ ગુંદા ખાવાની મજા આવશે. તો આ રીતે બધા ગુંદા આપણા ભરાઈ ગયા છે. હવે આપણે એ જ પેન લીધું છે જેની અંદર બેસન શેક્યો હતો. એની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને સારી રીતે તતડાવી લઈશું. અહીં જેવો વઘાર તતડી જાય ને એટલે આની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખીને ગુંદા નાખી દઈશું અને આવી રીતે ટોસ કરી લઈશું. તો થોડીક હળદર વઘારમાં નાખવાથી ગુંદાનો લીલો કલર ખૂબ જ સરસ આવે છે. ગુંદા ચડતા વાર પણ નથી લાગતી અને આ શાક ફટાફટ બની જાય છે. હવે આપણે અંદર તો મસાલો કર્યો છે, પણ ઉપરથી ગુંદા ફટાફટ ચડી જાય અને ફિક્કા ન લાગે ખાતી વખતે એ માટે કરીને આપણે થોડુંક મીઠું નાખીશું અને ત્યારબાદ સારી રીતે આપણે સાઈડ કરી દઈશું અને વચ્ચે આ રીતે ખાડો રાખીશું અને એની અંદર એક વાટકીમાં પાણી મૂકીશું અને જે મસાલો વધ્યો છે ને એને આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું, એટલે એ જે મસાલો છે એ થોડોક ક્રિસ્પી થશે. અને છેલ્લે થોડાક તલ નાખી લીડ કવર કરીને આપણે 5થી 7 મિનિટ સુધી પકવવા દઈશું. વચ્ચે વચ્ચે ચલાવીને જોઈ લેવાનું છે. ગુંદા બફાતા વાર નથી લાગતી ને વચ્ચે પાણી રાખીશું તો વરાળથી ગુંદા ફટાફટ પાકી જાય છે. જે મસાલો આપણે સ્પ્રિંકલ કર્યો હતો ને એ શેકાતા શેકાતા ક્રિસ્પી લાગે છે અને ખાતી વખતે ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. અહીં આ ગુંદા બફાઈ ગયા છે, કારણ કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આવી રીતે ચાકુ નાખતા એ અંદર સુધી જાય છે, એટલે આપણા ગુંદા તૈયાર થઈ ગયા છે. આ ગુંદા એટલા સરસ લાગે છે કે રોટલીની પણ જરૂર નથી પડતી, તમે એમનેમ ખાઈ શકો છો. છેલ્લે કોથમીર નાખીને આપણે એને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, ભરેલા ગુંદાનું શાક. તો આજની આ તમને રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હું ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.